શ્રી કૃષ્ણ. શ્રી ગણેશાય નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં અધ્યાય ચોથો, કર્મ બ્રહ્મા અર્પણ યોગ, ચોથા અધ્યાયનો સારાંશ. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને એમ કહે છે કે મેં જ સૂર્યને કર્મ બ્રહ્મા અર્પણ યોગ કહ્યો હતો, ત્યારે અર્જુનના હૃદયમાં શંકા જન્મે છે. એ શંકા દૂર કરવા માટે શ્રી કૃષ્ણ કહે છે કે મારા અને તારા અનેક જન્મો થઈ ગયા છે, તે બધાથી તું અજાણ છે, પણ હું જાણું છું. ઈશ્વર તો અજન્મા છે, છતાં પોતાની માયા વડે અવતાર ધારણ કરે છે. મનુષ્ય જે રીતે ઈશ્વરના શરણે જાય છે તે રીતે ઈશ્વર તેમને ફળ આપે છે. જોકે કર્મો ઈશ્વરને સ્પર્શી શકતા નથી. સમગ્ર સૃષ્ટિમાં જ્ઞાન જ પવિત્ર છે. જ્ઞાનરૂપી અગ્નિ વડે જ કર્મોનો નાશ થાય છે. જ્ઞાનથી જ મનુષ્ય આત્મામાં એકાકાર થઈ જાય છે. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને કર્મ અકર્મના લક્ષણો અને ભેદ, જુદા જુદા યજ્ઞોની વિધિ, તેમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન યજ્ઞની પદ્ધતિનું સ્વરૂપ, જ્ઞાનનું મહત્વ, સંશયગ્રસ્ત મનુષ્યની સ્થિતિ ઇત્યાદિની સમજણ આપી છે અને કર્મયોગને જ આચરણમાં મૂકવાનું ભારપૂર્વક કહ્યું છે. અધ્યાયના અંતે શ્રી કૃષ્ણ અર્જુનને અજ્ઞાનથી ઉત્પન્ન થયેલા સંશયોને જ્ઞાનરૂપી તલવારથી છેદીને યુદ્ધ કરવા માટે તૈયાર થવાનું કહે છે. અધ્યાય ચોથો, કર્મ બ્રહ્મા અર્પણ યોગ. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, મેં જ આ અવિનાશી યોગ સૂર્યને કહ્યો હતો. સૂર્યએ પોતાના પુત્ર મનુને કહ્યો હતો અને મનુએ પોતાના પુત્ર ઇક્ષ્વાકુને કહ્યો હતો. આ રીતે પરંપરાથી પ્રાપ્ત થયેલા આ યોગને રાજર્ષિઓ જાણતા હતા, પરંતુ હે પરંતપ, દીર્ઘકાળ વીતી જતા છતાં તે યોગ આ મનુષ્યલોકમાં નાશ પામ્યો છે. તે જ આ પુરાતન યોગ મેં આજે તને કહ્યો છે, કેમ કે તું મારો ભક્ત છે અને મિત્ર પણ છે. ખરેખર આ યોગ ઉત્તમ રહસ્ય છે. અર્જુને પૂછ્યું, પરંતુ આપનો જન્મ તો હમણાંનો છે અને સૂર્યનો જન્મ તો ઘણા પ્રાચીન કાળમાં થયો હતો. આથી આપે જ આ યોગ સૃષ્ટિના આદિમાં સૂર્યને કહ્યો હતો એમ હું કેવી રીતે સમજું? શ્રી કૃષ્ણે જવાબમાં કહ્યું કે હે અર્જુન, મારા અને તારા ઘણા જ જન્મો થઈ ચૂક્યા છે, એ બધાને હું જાણું છું. પણ હે પરંતપ, તું જાણતો નથી. હું અજન્મા છું. મારું દિવ્ય દેહ નિર્વિકાર સ્વરૂપ છે અને હું સર્વ પ્રાણીઓનો ઈશ્વર છું. છતાં પોતાની પ્રકૃતિનો આશ્રય કરી મારી અંતરંગ શક્તિ વડે હું જન્મ લઉં છું. હે ભારત, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મનું જોર વધે છે ત્યારે ત્યારે હું જન્મ ધારણ કરું છું. સત્પુરુષોના રક્ષણ માટે, દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની સારી રીતે સ્થાપના કરવા માટે હું યુગે યુગે પ્રગટ થઉં છું. હે અર્જુન, આ રીતે મારા જન્મ અને કર્મ દિવ્ય છે અને જે તત્વથી જે જાણે છે તે દેહ ત્યજીને આ લોકમાં પુનર્જન્મ પામતો નથી, પણ મને પામે છે. રાગ, ભય તથા ક્રોધથી મુક્ત થયેલા, મારામય થયેલા, મારો જ આશ્રય લેનારા અને જ્ઞાનરૂપ તપથી પવિત્ર થયેલા ઘણાય ભક્તો મારું સ્વરૂપ પામ્યા છે. જેઓ જે પ્રકારે મારે શરણે આવે છે તેમને તે પ્રકારે જ હું ભજું છું, એટલે કે ફળ આપું છું.
માટે મનુષ્યો સર્વ પ્રકારે મારા માર્ગને જ અનુસરે છે. આ લોકમાં કર્મોની સિદ્ધિ ઈચ્છનારા મનુષ્યો દેવતાઓને પૂજે છે, કેમ કે મનુષ્ય લોકમાં કર્મથી ઉત્પન્ન થનારી ફળસિદ્ધિ જલ્દી મળી જાય છે. પ્રકૃતિના ત્રણ ગુણો અને કર્મોના વિભાગ પ્રમાણે મેં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એમ ચાર વર્ણોની રચના કરી છે. તેનો હું કર્તા હોવા છતાં પણ તું મને અકર્તા અને અવિકારી જાણ. કોઈ કર્મો મને લેપતા નથી, કેમ કે કર્મોના ફળના ફળની મને લાલસા પણ નથી. આ રીતે જે મનુષ્ય મને જાણે છે તે પોતાના કર્મો વડે બંધાતો નથી. આ રીતે જાણીને પૂર્વકાળમાં મુમુક્ષુઓએ પણ કર્મ કર્યા છે અને મોક્ષ પામ્યા છે. માટે તું પણ તારા વડવાઓએ તેમના પૂર્વજોએ કરેલા જે કર્મો કર્યા હતા તે પૂર્વે કર્મોને તું કર. કર્મ શું અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં વિદ્વાનો પણ મૂંઝવણમાં પડ્યા છે. આથી તે કર્મ વિશે હવે હું તને સારી રીતે સમજાવીશ. તેને જાણીને તું અશુભથી મુક્ત થઈ જઈશ. કર્મનું તત્વ જાણવું જોઈએ અને અકર્મનું તત્વ જાણવું જોઈએ તથા વિકર્મનું તત્વ પણ જાણવું જોઈએ, કેમ કે કર્મની ગતિ અતિ ગહન છે. જે મનુષ્ય કર્મમાં અકર્મને જુએ છે અને અકર્મમાં કર્મને જુએ છે તે મનુષ્યોમાં બુદ્ધિમાન છે, તે યોગી છે અને તે સર્વ કર્મ કરનારો છે. જેના સર્વ આરંભો કામનાઓથી અને સંકલ્પોથી રહિત છે તથા જેના કર્મો જ્ઞાનરૂપી અગ્નિ વડે બળી ગયા છે તેને જ્ઞાનીઓ પણ પંડિત કહે છે. કર્મના ફળની આસક્તિને ત્યજીને જે મનુષ્ય આશ્રય આકાંક્ષા રહિત થઈ નિત્ય સંતુષ્ટ રહે છે તે કર્મોમાં પ્રવૃત્ત થાય તો પણ વાસ્તવમાં કંઈ જ કરતો નથી. જે આશારહિત છે, મન અને શરીરને વશમાં રાખનારો છે, જેને બધી જાતના સંગ્રહનો પરિત્યાગ કરી દીધો છે, તે શરીર માત્રથી કર્મો કરતો હોવા છતાં કર્મદોષને પામતો નથી. અનાયાસે જે મળે તેમાં સંતુષ્ટ, સુખ દુઃખાદિ દ્વંદ્વોથી મુક્ત, દ્વેષરહિત તથા સિદ્ધિ અને અસિદ્ધિમાં સમભાવવાળો મનુષ્ય કર્મ કરીને પણ બંધાતો નથી. જે પ્રકૃતિના ગુણો વિશે આસક્તિ રહિત છે, જે મુક્ત થઈ ગયો છે, જેનું ચિત્ત જ્ઞાનમાં સ્થિર છે અને જે કેવળ યજ્ઞને માટે કર્મ કરે છે તેના સમગ્ર કર્મ નાશ પામે છે. યજ્ઞમાં અર્પણરૂપ ક્રિયા બ્રહ્મ છે. હોમવાનો પદાર્થ બ્રહ્મ છે. જેમાં આહુતિ આપવામાં આવી રહી છે તે અગ્નિ બ્રહ્મ છે. આહુતિ આપનાર બ્રહ્મ છે અને જે કાંઈ હોમાયેલું છે તે પણ બ્રહ્મ છે. આ રીતે કર્મને લગતી બધી બાબતોમાં જે બ્રહ્મભાવે સ્થિર રહે છે તે બ્રહ્મને જ પામે છે. કેટલાક યોગીઓ પૂજનરૂપ યજ્ઞ વડે દેવતાઓની ઉપાસના કરે છે, તો બીજા કેટલાક બ્રહ્મરૂપી અગ્નિમાં વિચારરૂપી યજ્ઞ વડે જ જીવાત્મારૂપી યજ્ઞને હોમે છે. કેટલાક યોગીઓ કાન વડે સઘળી ઇન્દ્રિયોને સંયમરૂપી અગ્નિમાં હોમે છે અને બીજા કેટલાક શબ્દાદિ વિષયોને ઇન્દ્રિયોરૂપ અગ્નિઓમાં હોમે છે. વળી બીજા યોગીઓ ઇન્દ્રિયોની સર્વ ક્રિયાઓને તથા પ્રાણની ક્રિયાઓને જ્ઞાનરૂપી દીપકથી પ્રદીપ્ત થયેલા આત્મસંયમરૂપ યોગાગ્નિમાં હોમે છે.
તેમજ બીજા કેટલાક ઉગ્ર વ્રતો કરનારા યત્નશીલ યોગીઓ માત્ર સંસારના હિત માટે ધનથી યજ્ઞ કરનારા, તપરૂપ યજ્ઞ કરનારા, યોગ યજ્ઞ કરનારા અને આત્મજ્ઞાન વધારવા વેદશાસ્ત્રોના અભ્યાસરૂપ જ્ઞાન યજ્ઞ કરનારા છે. બીજા કેટલાક અપાનમાં પ્રાણને તથા પ્રાણમાં અપાનને હોમે છે. વળી બીજા કેટલાક પ્રાણ અને અપાનની ગતિ રોકી પ્રાણાયામમાં તત્પર રહેનારા હોય છે. બીજા કેટલાક આહારને નિયત કરી પોતાના પ્રાણોને વિશ્વના પ્રાણોમાં હોમે છે. આ બધાય યજ્ઞના હેતુને જાણનારાઓ યજ્ઞ વડે પાપનો નાશ કરે છે. યજ્ઞ કરતા વધેલા અમૃતરૂપ અન્નનું ભોજન કરનારાઓ સનાતન બ્રહ્મને પામે છે. હે અર્જુન, યજ્ઞ ન કરનારને આ લોક સુખદાયક નથી તો પરલોક સુખદાયક ક્યાંથી હોય? આ પ્રમાણે બ્રહ્માના મુખરૂપ વેદમાં બીજા પણ અનેક પ્રકારના યજ્ઞો વિસ્તારથી કહેવામાં આવ્યા છે. તે બધા યજ્ઞોને તું ફળની ઈચ્છા રાખીને થતા કર્મોથી ઉત્પન્ન થયેલા જ જાણ. એ પ્રમાણે જાણીને યજ્ઞ કરવાથી તું મુક્ત થઈશ. હે પરંતપ, દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાનમય યજ્ઞ વધારે ઉત્તમ છે, કેમ કે સર્વ સંપૂર્ણ કર્મો અને પદાર્થો જ્ઞાનમાં સમાઈ જાય છે. તત્વદર્શી જ્ઞાનીઓ તને તે જ્ઞાનનો ઉપદેશ આપશે. તેમને પ્રણામ કરી, તેમની સેવા કરી, તેમને નમ્રતાપૂર્વક પ્રશ્નો પૂછીને તે જ્ઞાન તું જાણી લે. એ જ્ઞાન પામ્યા પછી તું ફરીથી આમ મૂંઝાઈશ નહીં, કેમ કે તે જ્ઞાન વડે તું સર્વ પ્રાણીઓને પહેલાં પોતાનામાં અને પછી મારામાં જોઈશ. જો તું બધા પાપીઓમાં મોટામાં મોટો પાપ કરનારો હોઈશ તો પણ જ્ઞાનરૂપ નૌકા વડે નિસંદેહ સર્વ પાપરૂપ સમુદ્રને તરી જઈશ. હે અર્જુન, જેમ પ્રજ્વલિત અગ્નિ લાકડાને સંપૂર્ણ ભસ્મ કરે છે, તેમ જ્ઞાનરૂપ અગ્નિ સર્વ કર્મોને ભસ્મ કરી દે છે. કારણ કે આ જગતમાં જ્ઞાન જેવું પવિત્ર બીજું કંઈ નથી. યોગ વડે સિદ્ધ થયેલો પુરુષ તે જ્ઞાનને સમય જતાં પોતાની મેળે પોતાનામાં જ પામે છે. જીતેન્દ્રિય અને જ્ઞાનને મેળવવા તત્પર એવો શ્રદ્ધાવાન પુરુષ જ્ઞાન મેળવે છે. જ્ઞાન પામીને તે તરત જ પરમ શાંતિ પામે છે, પરંતુ અજ્ઞાની તથા શ્રદ્ધા વિનાનો સંશયમય રહીને નાશ પામે છે. એવા સંશયાત્માને માટે ન આ લોક છે, ન પરલોક છે અને એને ક્યાંય સુખ નથી. હે ધનંજય, ઈશ્વરાર્પણ કર્મયોગ વડે જેણે સર્વ કર્મોનો સંન્યાસ કર્યો છે અને જ્ઞાન વડે જેના સર્વ સંશયો છેદાયા હોય એવા આત્મનિષ્ઠ પુરુષને કર્મો બાંધી શકતા નથી. માટે તારા હૃદયમાં અજ્ઞાનથી ઉત્પન્ન થયેલા આ સંશયને પોતાની જ્ઞાનરૂપ તલવારથી છેદી નાખીને બ્રહ્માર્પણ કર્મયોગનું તું આચરણ કર અને યુદ્ધ માટે ઉઠ, ઊભો થા. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં કર્મ બ્રહ્માર્પણ યોગ નામનો ચોથો અધ્યાય સંપૂર્ણ. ચોથા અધ્યાયનું મહાત્મ્ય ફળ. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ શ્રી વિષ્ણુ ભગવાનને કહ્યું કે હે પ્રભુ, હવે આપ અમને ગીતાજીના ચોથા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવો. આ સાંભળી શંકર ભગવાને પાર્વતીજીને અને શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હે દેવી, ચોથા અધ્યાયનો પાઠ શ્રવણ કરવાથી જીવ ઉત્તમ લોકને પામે છે. હું એક કથા કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો.
પવિત્ર કાશી નગરીમાં દેવદત્ત નામનો ધર્મિષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો. એક દિવસ તે ભગવાન વેદવ્યાસના દર્શન કરવા ગંગા પાર કરી રામનગર ગયો. ત્યાં એક કૂવો જોયો. કૂવામાંથી પાણી સિંચી સ્નાન કરી સંધ્યા પૂજા કરી. થયું એવું કે એ કૂવા પાસે બોરડીના બે વૃક્ષો હતા. તેની નીચે બેસી તેણે ગીતાજીના ચોથા અધ્યાયનો પાઠ કર્યો. પાઠ પૂર્ણ કરી તેણે ભોજન કર્યું. થોડીવાર આરામ કરી તે આગળ વધ્યો. જ્યારે દેવદત્ત ગીતાજીના ચોથા અધ્યાયનો પાઠ કરી રહ્યા હતા ત્યારે બંને બોરડીઓ ધ્યાનપૂર્વક એ પાઠ સાંભળી રહી હતી. આ પાઠનું શ્રવણ કરવાથી તેઓ બંને પોતાના સ્થાનેથી પડી ગયા અને વૃક્ષ યોનિમાંથી છૂટી કાશીના એક બ્રાહ્મણના ઘેર કન્યાઓ રૂપે જન્મી. બંને રૂપાળી, ગુણવાન અને ધર્મિષ્ઠ હતી. વર્ષો પછી એ બે કન્યાઓએ દેવદત્તને જોયો. તેને જોતાં જ તેમને પોતાના પૂર્વજન્મો યાદ આવ્યા. એ બંને કન્યાઓ દેવદત્તને પ્રણામ કરીને કહેવા લાગી કે હે મહારાજ, તમે જ અમારા ઉદ્ધારક છો. એક સમયે રામનગરમાં કૂવા પાસેના બે બોરડીના વૃક્ષો નીચે બેસીને તમે ગીતાના ચોથા અધ્યાયનો પાઠ કર્યો હતો. એ પાઠ અમે ધ્યાનપૂર્વક સાંભળ્યો. આ પુણ્યબળે અમે ઋષિના શાપમાંથી મુક્ત થયા અને વૃક્ષ યોનિમાંથી છૂટી આ મનુષ્ય અવતાર પ્રાપ્ત થયો. હવે અમારા તે પહેલાંના પૂર્વજન્મનું વૃત્તાંત પણ સાંભળો. અગાઉના જન્મે અમે બંને સ્વર્ગની અપ્સરાઓ હતી. સ્વર્ગમાં નૃત્યગાન કરી નિત્ય ઇન્દ્રની પ્રશંસા પ્રાપ્ત કરતી. અમને રૂપનું ઘણું જ અભિમાન હતું. એક દિવસ અમે પૃથ્વી પર વિહાર કરવા આવ્યા ત્યારે ગોદાવરી નદીના કિનારે છિન્નપાપ નામના સ્થળે અમે સત્યતપા નામના ઋષિને ઘોર તપ કરતા જોયા. આ ઋષિનું તપ જોઈ ઇન્દ્ર પણ ગભરાઈ ગયા હતા. તેમને પોતાનું ઇન્દ્રાસન જતું રહેવાનો ભય લાગ્યો. આથી તેમણે ઋષિનું તપ ભંગ કરવા અમને ઋષિ પાસે મોકલી. અમે મધુર ગીતગાન કરી, મોહક નૃત્ય કરી, મનમોહક હાવભાવ કરી ઋષિને તપમાંથી ચલિત કરવા ઘણા પ્રયત્નો કર્યા. ધ્યાન ભંગ થતાં ઋષિ સમાધિમાંથી જાગી ગયા અને ક્રોધિત થઈને અમને શાપ આપ્યો કે જાઓ, તમે બંને જડ બોરડી બની જાઓ. શાપ સાંભળીને અમે ગભરાઈ ગભરાઈ જઈને ઋષિને આજીજી કરતા કહ્યું કે આમાં અમારો કોઈ દોષ નથી, અમે તો ઇન્દ્રના કહેવાથી અહીં આવ્યા હતા. ઋષિને અમારા પર દયા આવી એટલે તેમણે કહ્યું કે જ્યારે તમે ગીતાજીનો ચોથો અધ્યાય સાંભળશો ત્યારે તમારી મુક્તિ થશે. આ સાંભળી દેવદત્તે પણ તે બંને કન્યાઓને ગીતાજીના ચોથા અધ્યાયનો નિત્ય પાઠ કરવા કહ્યું. બંને કન્યાઓ નિત્યપાઠ કરવા લાગી. આ પાઠના પુણ્ય બળે બંને કન્યાઓ મૃત્યુ પછી સ્વર્ગમાં પાછી ફરી અને દેવદત્ત પણ અંતકાળે વૈકુંઠ લોકને પામ્યો. જય શ્રી કૃષ્ણ.